Congressએ Maharashtraમાં Prakash Ambedkarને મોટો ઝટકો આપ્યો. ચલો જાણીએ શું છે સંપૂર્ણ વિગત. તમે જોઈ રહ્યા છો New Gujarati Newsને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે દસમી યાદી જાહેર કરી છે, જેમાં બે ઉમેદવારના નામ સામેલ છે. મહારાષ્ટ્રની અકોલા બેઠક પરથી ડોક્ટર અભય કાશીનાથ પાટીલને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે, જ્યારે કડિયમ કાવ્યાને તેલંગાણાની વારંગલ બેઠક પરથી ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. કાવ્યા તેલંગાણાના ઉપમુખ્યમંત્રી કદિયમ શ્રીહરિની પુત્રી છે. બંને ઉમેદવાર રવિવારે કોંગ્રેસમાં જોડાયા હતા. કાવ્યાને વારંગલથી બીઆરએસ દ્વારા મેદાનમાં ઉતારવામાં આવી હતી, જો કે તેમણે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો. શ્રીહરિએ બીઆરએસની ટિકિટ ઉપર વિધાનસભા ચૂંટણી જીતી છે. તેઓ ઘનપુર સ્ટેશન પરથી જીત્યા હતા. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ મહારાષ્ટ્રમાં ઉદ્ધવ ઠાકરે અને શરદ પવારની પાર્ટી સાથે ગઠબંધન કરીને ચૂંટણી લડી રહી છે. કોંગ્રેસે અકોલા બેઠક ઉપરથી પોતાના ઉમેદવાર ઉતાર્યા બાદ સ્પર્ધા રસપ્રદ બની છે. આ બેઠકથી વંચિત રહી ગયેલા બહુજન અઘાડીના વડા પ્રકાશ આંબેડકર મેદાનમાં છે. તેમની સામે કોંગ્રેસે ઉમેદવાર ઊભા રાખ્યા છે. ગત લોકસભા ચૂંટણીમાં ભાજપનો વિજય થયો હતો. સંજય શામરાવ ગોત્રે અહીંથી વર્તમાન સાંસદ છે. કોંગ્રેસે અગાઉ નવમી યાદીમાં પાંચ ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા. કોંગ્રેસ દ્વારા અત્યાર સુધીમાં બસો ત્રેવીસ ઉમેદવારના નામ જાહેર કરવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણી ઓગણીસ એપ્રિલથી શરૂ થશે. એક જૂન સુધી સાત તબક્કામાં મતદાન ચાલુ રહેશે. આ પછી ચોથી જૂનથી પરિણામ જાહેર થશે. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.